અત્યારે ને અમારા સોનુ મેડમ પણ આવી ગયા છે. જો, કેમ છે સોનલી?
આજ તડકો લાગે.
તડકો મિત્ર આજે બહુ હતો યાર, જવા દો દુનિયાનો ભાઈ, ખતરનાક તડકો હતો યાર. ગાડી છે.
હવે તો કઈ ખબર નહીં, પણ હવે બે ઠેર આવીને તો કઢાડીને સારું.
પણ લેવાની થોડીક ના પાડે કે તો ઉતરી જાઓ, બીજું હોય ને. મિત્રો, આમાં આજ છે ને તડકો બહુ લાગે યાર. દર્શન કરવા તો જવા જ, પણ આમાં જમવાની એટલી ટ્રાફિક છે ને અહીંયા કે તમે જવા દો.
શુભ સવાર, ગુડ મોર્નિંગ. તો જય માતાજી, જય મા મોગલ. તો આજે આપણે બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે પરવીનને અટાણમાં ટાઈમ નથી, મોડું થઈ ગયું છે એટલે.
બનાવવાનો એટલે આ ઘણા સમય પછી આપણો વિડીયો તમને જોવા મળશે મિત્રો. અને વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અમારે એક આ બેન છે ને ભાઈ, ભણવાનું વેકેશન એટલું પડ્યું છે ને કે યાર આપણી ફોર્ચ્યુનર યાર આખી પલળી ગઈ જો તો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ખરી યાર, આ ઝાકર જોરદાર પડ્યો છે યાર. ખાલી સાફ કરવામાં અડધી કલાક થાય એટલું ઝાકર છે યાર. હોત તો ખરી. હાલો તો હવે સાફ કરી નાખીએ ફટાફટ અને પછી ભાગીએ આપણે ફટાફટ. જોરદાર યાર આ ઝાકર પડ્યો છે. ફાઇનલી અમારે સોનુ મેડમ આવી જાય બે ટિફિન લઈને, કે એનું ને એક મારું.
આપણે ટિફિન લઈ લીધા છે હવે ને આપણે નીકળવાનું છે દાડીએ. કાં જવાનું છે આપણે ખબર નથી.
હાલો મિત્રો, તો હવે આવી ગયા છે કંસારી, થોડીક ચા બા પી લે, ચા પીને ભાઈ ભાગી ગયા છે અમને.
હા, આપણે તો નીંદર કરી લીધી, ગાડીમાં નીંદર બહુ આવે.
મિત્રો, ફર્સ્ટ ક્લાસ ચા બા પી લીધી છે ને હવે પાછા ગાડી ચાલુ કરી દીધી છે. અમારા મોનુ મેડમ છે ને અત્યારે તૈયાર થાય છે કેમ એવું. હાલો, કોઈ વાંધો નહીં. મિત્રો, ફાઇનલી પૂગી જશે અમે નગડી અત્યારે ડુંગળી ઉપાડવા માટે. તો આગળ બતાવું છું તમને ડુંગળીને બધું. આ મિત્ર પહેલાંનું કટિંગ કરેલું છે. એ મિત્ર, આમાં ખડ એટલું છે ને કે જો તમે યાર, આમાં એક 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 ગાંઠિયો છે ને મિત્ર, હાવ ગોતવો પડે છે યાર, ત્યારે આમાં ભેગું થાય. બહુ વાર લાગે યાર, ખડ એટલું છે ને કે તમે વાત જવા દો યાર. આ તમે ખડ જોઈને તમને અંદાજો આવી જતો હોય કે આમાં ડુંગળી કઈ રીતના ગોતતા હે. એટલું ખડ જ છે યાર, કંઈ ઘટે નહીં. તો શું કરું મિત્ર, આપણે આ કામ બધા રાખેલા હોય તો પૂરું તો કરવું પડે યાર. જો આવા ખડમાં યાર અમારા મજૂર ત્યારે આમાંથી ડુંગળી છે ને એક એક ગાંઠિયો ગોતવો પડે છે, ત્યારે ભેગું થાય આમાં બધું. કોઈ વાંધો નહીં, આવું બધું કામ કરીએ છીએ. ખડ જોઈ લો ખાલી, ખાલી ખડ જો.
એવું ખડ છે ને આ બીજો ઢગલો. તો આવું આજનું અમારું કામ છે મિત્ર. તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. મિત્રો, આપણે સરસ મજાની ગાડી ખેડૂની એક લઈ લીધી છે, હોન્ડા. હોન્ડા બોલે તો સીબી શાઇન હો ભાઈ, કંઈ ઘટે નહીં એવી. ને જવાનું છે મિત્રો આપણે એક ધોકડવા, થોડુંક કામ આવી ગયું છે, તો જઈએ આપણે ધોકડવા. તો હાલો, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. જાય, થોડુંક ધોકડવાનું કામ આવી ગયું છે, તો કામ પતાવી આવીએ. મિત્રો, ફાઇનલી ધોકડવા પૂગી ગયા છે ને આપણે છે ને આની દાઢીનો શેપ મરાવવાનો છે. પણ અહીંયા છે ને અત્યારે વિક્રમભાઈને અમે ચા લેવા માટે આવ્યા છે. કેમ છે વિક્રમભાઈ?
મજા મજા હો ભાઈ.
આવું બધી કરીએ જ ભાઈ. હવે અહીં ચા લઈ લીધી પાર્સલ, ઓલા ભાઈબંધને પીવડાવીએ એટલે દાઢી જરા ખારી બનાવે થોડીક મસ્ત. મિત્રો, એક નંબર દાઢી બનાવી નાખી છે અને હવે જાય છે પાછા નગડિયા જવાનું છે, તો ભાગ્ય નગડિયા. હાલો, વાંધો નહીં, મિત્રો આવવાના છે તો તુલસીશ્યામ જવાનું થાય તો વિડીયોમાં બનાવી લેજો, તો બતાવશું. મિત્રો, ફાઇનલી આવી ગયા છે આપણે આપણી હવેલી ઉપર યાર. એક નંબર હવેલી છે આપણે, જોઈ લો, આ આપણી હવેલી છે ભાઈ, ભાઈ ઘટીની જો. ને આપણી ફોર્ચ્યુનર, ફોર્ચ્યુનરને પણ લાઈનમાં રાખી દીધી છે ભાઈ, જોરદાર. મિત્ર, આવું બધું છે આજનું લોકેશન યાર. દાઢી બનાવીને એક નંબર લાગશે. મિત્રો, ફાઇનલી આપણે કલેજાનો ફોન આવી ગયો છે ને જવાનું છે આપણે તુલસીશ્યામ. તો આગળ જાય છે, એ પણ આવે છે. ધોકડવા પૂગી ગયા છે ને હું છે અત્યારે નગડિયા. તો હું અત્યારે તુલસીશ્યામ રોડ ઉપર છે ને એનો વાટ જોઉં છું એની. તો એ આડી થોડીક વારમાં પૂગે છે ને આ રહ્યો તુલસીશ્યામ રોડ. તો કેમ કે હું એની થોડીક વાર વાટ જોઉં છું તો એ આવે છે. ધોકડવા તો પૂગી ગયા છે, કમસે કમ પૂગી ગયા છે હવે તુલસીશ્યામ ને યાર. એક નંબર અહીંયા પંપ છે, જો પાણીનો કઈ ઘટે નહીં.
કેટલું ગરમ ઘણું જોવો તમે.
અમારા ભાવેશભાઈ ચેક કરવા જાય તો કેટલું ગરમ છે એ. ગરમ છે ભાવેશભાઈ? એટલું બધું ખાસ ગરમ પાણી તો છે નહીં એમ કે છે. હવે અમારા અહીંનો ઇતિહાસ જોવો છે તો અહીં ગરમ જ પાણી હોય. તો મિત્રો, અમારા બધા કલેજા જો હવે ડુંગરો ચડવા ગયા છે ભાઈ, પણ આપણે નહીં ગયા કેમ કે બહુ તડકો છે યાર. બતાવું ઝૂમ કરીને, જોઈ રહ્યા છો મિત્રો, આપણે નથી ગયા કેમ કે આપણે યાર ના એટલે તડકો બહુ છે એટલે ચડી ન ગયા એટલે. ભાઈ, અમને લાગ્યો તડકો બહુ ને ત્યાં કોકની લાલ ગાડી છે ભાઈ. હું ને ભાવેશભાઈ બે બેસી ગયા. કામ ભાવેશ, કોની ગાડી છે?
હવે તો કઈ ખબર નહીં, પણ હવે બે થયા આવીને તો કઢાડીને તો સારું.
કોક બે હોય ને થોડીક ના પાડે કે તો ઉતરી જાઓ, બીજું હોય હું. મિત્રો, આમાં આ છે ને તડકો બહુ લાગે યાર. દર્શન કરવા તો જવા જ, પણ આમાં જમવાની એટલી ટ્રાફિક છે ને અહીંયા કે તમે જવા દો. મિત્રો, ફાઇનલી આવી ગયા છે આપણે યાર નાસ્તો કરવા માટે.
નગર ખબર નહીં.
ને અમારા ભાવેશભાઈ છે ને ભાઈ, એક નંબર લીધી છે હતો ખરી માજા ફૂલમાં હાફમાં છે હો ભાઈ. હાલો તો કોઈ વાંધો નહીં, પકોડું એક ખાવાની ઈચ્છા છે તો પકોડું આપે તો ખાઈ લઈએ આપણે. મિત્રો, ફાઇનલી હવે ભાઈ શેરડીનો રસ પણ લઈ લીધો તો મેં ને ભાવેશભાઈ બે હવે મજા આવે ને ભાઈ?
મજા જ આવે ને, ચાલી ગયો.
તો કોઈ વાંધો.
એટલે આપણે પાછા પૂગી ગયા છે નગરી યાર. તુલસી શામતીનો બહુ તડકો લાગ્યો યાર. કોઈ વાંધો નહીં, તો હાલો હવે જમવાનું બાકી છે, થોડુંક જમી લઈએ. વાગી જશે બપોરના 2. હાલો તો મિત્રો, તમે પણ હાલો બધા જમવા. તો મિત્રો, ફાઇનલી છે ને અમારો પુનાતા એક નંબર ચા બનાવે છે. જોઈએ, પુનાતાની અમે ચા કાયમ ના પીએ પણ બહુ મજા આવે. કા પુનાતા? બોલો તો ખરી પુનાતા, કે ધવાડા કરવાના છે તમારે?
તો થવો જોઈએ ને.
તો અમારો પુનાતા ભાઈ એક નંબર ચા બનાવે ભાઈ. કાયમ માટે અમારો પુનાતાના હાથની જ ચા પીવાની. હમણાં 8 દિવસથી તો પીએ જ. કા પુનાતા?
હા.
મેલો મિત્રો, ફાઇનલી 5 વાગી ગયા છે ને જાય છે ઘરે અત્યારે. ને અમારા સોનુ મેડમ પણ આવી ગયા છે. જો, કેમ છે સોનલી?
તડકો લાગે.
તડકો મિત્ર આજે બહુ હતો યાર, જવા દો દુનિયાનો ભાઈ, ખતરનાક તડકો હતો યાર.
માથું ફાડ નાખે એટલો તડકો.
હાલો મિત્રો, ફાઇનલી આપણે પૂગી ગયા છે અત્યારે ઘરે ને વાગી ગયા છે સાંજના 7:30 મિત્ર. અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો મળીએ એક નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.